ચાલુ ડ્યુટી સર, તમે દારૂ પીવો છો, આ કેટલું યોગ્ય છે? તમે તો દારૂ પીધેલી હાલતમાં તમે બાઇક ચલાવો છો સાહેબ.
સાંભળો ભાઈ મારા.
ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર હોય તેવું સામે આવી રહ્યું છે. જેવું અમે નથી કહેતા, પણ તેવા દ્રશ્યો સામે આવતા હોય છે.
દારૂ પીવામાં આવી રહ્યો છે, દારૂ પાર્ટી ચાલુ છે અહીંયા નારોલ બીટમાં કે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં. તમે જોઈ શકો છો આ દારૂની બોટલો, આ પ્લાસ્ટિકની બોટલમાં દારૂ છે, સાહેબે લઈને અત્યારે ફેંકી દીધું. તમે જોઈ શકો છો કેમેરામાં જે અત્યારે કેદ થયું છે.
ત્યારે જો વાત કરવામાં આવે તો અમદાવાદના નારોલ ટ્રાફિક બીટ ચોકી કે ડિવિઝનના PSI સાથે જ ડ્યુટી પરના સહકર્મચારીઓ પણ નારોલ ટ્રાફિક બીટ ચોકીમાં જ દારૂ પીતા હોય તેવા દ્રશ્યો નજરે ચડ્યા હતા.
ઓન ડ્યુટી દારૂ પીવું કેટલું યોગ્ય છે સર? એક ટ્રાફિક બીટમાં બેસીને તમે કાયદાનું ભાન જ નથી તમને કોઈ જાતનું.
દારૂ કેમ પીધો? માલ ક્યાંનો પીધો સાહેબ?
તમારું નામ શું?
સાહેબ, માલ ક્યાંનો પીધો?
દારૂ ક્યાંથી લાવો છો સર?
માલ ક્યાંનો પીધો?
આ બોટલ ક્યાંથી આવી? આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો ધજાગરો કરવામાં આવી રહ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ખુદ દારૂ પીને ટ્રાફિક.
ત્યારે ગુજરાતના પોલીસ કર્મીઓ જ જો આમ દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તો આમ નાગરિકોને શું કહેવું જેવા અનેક સવાલો ઊભા થતા હોય છે. ત્યારે શું કાયદાઓ માત્ર પ્રજા અને નાગરિકો પર જ લાગુ પડે છે કે કેમ? સાથે જ ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોય તો આ દારૂ ક્યાંથી આવ્યો, કોના દ્વારા મેળવવામાં આવ્યો તેવા અનેક સવાલો સામે આવ્યા હતા. ત્યારે શું સ્થાનિક નારોલ પોલીસ સ્ટેશનના પીઆઈની દારૂબંધી પ્રત્યેની કામગીરી કેવી હશે કે દારૂબંધી હોવા છતાં પણ દારૂ મળી જાય છે અને પોલીસ ચોકીમાં જ બેસીને કાયદાના ડર વગર પોલીસ કર્મીઓ જ દારૂની મોજ માણી રહ્યા છે. ત્યારે જો તમામ દ્રશ્યો કેમેરામાં કેદ કરતા શું કરો છો, દારૂ પીવો છો કે કેમ, દારૂ ક્યાંથી લાવ્યા જેવું પૂછવામાં આવતા નિશબ્દ થઈને ત્યાંથી પોતાની ફરજ પરની જગ્યા છોડીને નીકળી જતા હોય છે. ત્યારે સ્થાનિક પ્રજાની વચ્ચે પહોંચી જતા પ્રજાએ તેમને ઘેરી લીધા અને ત્યારબાદ વીડિયો બનાવીને પ્રજાએ પણ અનેક સવાલો કરતા ચાલતી પકડી હોય તેવા વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારે આ તમામ દ્રશ્યોને લઈને આપણને શું લાગે છે કે શું ખરેખર નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુજરાતની દારૂબંધીનો કાયદો લાગુ પડે છે કે કેમ? ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને કંટ્રોલ મેસેજ કરાતા પોલીસ તાત્કાલિક દોડી આવી હતી અને પીધેલા પીએસઆઈની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે જનતાના ટોળામાં ચર્ચાઈ રહ્યું હતું કે નારોલ વિસ્તારમાં અવારનવાર દેશી તથા વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમતા જોવા મળતા હોય છે. ત્યારે નારોલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેવી જનતાઓમાં ચર્ચા ચાલી રહી હતી. ત્યારે જનતાની ચર્ચાયેલી ચર્ચાઓને લઈને નારોલ વિસ્તારમાં કેટલા દેશી તથા વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે તેનો પણ ખુલાસો નજીકના દિવસોમાં જ કરવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, ડીપી ન્યૂઝમાં ફરી વખત આપનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો આજે આપણે આવી ગયા છે નારોલ બીટ. બતાય નારોલ બીટ, બતાય નારોલ બીટ કે ટ્રાફિક પોલીસ સ્ટેશન આગળ.
તમે અંદર આવી શકો છો મારી સાથે. આપણે જોઈ શકો છો બીટમાં આ કેવી રીતે અહીં આજે આપણા પોલીસ કર્મી છે તે અહીંયા દારૂ પાર્ટી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આ સાહેબ અત્યારે જે ભાગી રહ્યા છે તેમનો વિડીયો ઉતારો. આ તેમના ગ્લાસ અહીંયા પડ્યા છે. શું નામ તમારું? ખરાડી સાહેબ. તમે જોઈ શકો છો તેમની સમક્ષ દારૂ બોટલ પડી છે, ગ્લાસ પડ્યા છે. તે સાહેબ ત્યાં જઈ રહ્યા છે, ભાગી રહ્યા છે સાહેબ જવાબ આપ્યા વગર. આ દારૂ તમારો છે?
મને શું ખબર?
દારૂ ટ્રાફિક ચોકીમાં ક્યાંથી આવ્યો છે?
મને શું ખબર હોય?
તમે કોણ છો? તમારો હોદ્દો શું છે સાહેબ? મારી ફરજ શું છે? તમે અહીંયા શું કામગીરી કરો?
તમે કયા ડિવિઝનમાં ફરજ બજાવો છો?
સાહેબની પાસે કોઈ પણ જાતના સવાલના જવાબો નથી. દારૂ પીધેલી હાલતમાં બાઇક ચલાવવું કેટલું યોગ્ય છે? તમે એક ટ્રાફિક ચોકીમાં બેઠા છો, તમને કાયદાનું ભાન નથી?
એક મિનિટ.
તમે આમ જનતા પાસે કાયદાનું પાલન કરાવો છો, તમને કાયદાનું પાલન કરવા નથી ખબર પડતી સાહેબ? સર, તમને પૂછી રહ્યો છું સાહેબ.
કેટલો પીધેલો સાહેબ તમે?
પત્રકારના સવાલનો કોઈ જવાબ નથી તમારી પાસે? તમે ઓન ડ્યુટી આમ દારૂ પીને છે એમને ધમકી આપો છો, શું કામ સાહેબ?
પીધેલા દેખાય છે તમને? ભાઈ જો બરાબર પીધેલા છે. એકવાર સૂંઘીને ચેક કરો તો ભાઈ પીધેલા છે.
સાહેબની આ નારોલ બીટ કે ટ્રાફિક પોલીસમાંથી દારૂ ઝડપાયો છે. સાહેબ ફૂલ પીધેલી હાલતમાં છે અને સાહેબ કોઈ પણ જાતનો જવાબ નથી આપી રહ્યા.